નમસ્તે મિત્રો, Dharm manish_Pandya_official_channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું PASUPAT VRAT વિશે, જેને PASUPATINATH VRAT પણ કહેવામાં આવે છે. આ વ્રતનું નામ બહુ ઓછા લોકોએ સાંભળ્યું હશે. PASUPATINATH VRAT કરવાથી ઘણા લાભ થાય છે. પૂર્ણ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. અટકેલા કામ સરળતાથી પૂરા થાય છે. આ વ્રત અચૂક ફળ આપનારું વ્રત છે. આ વ્રતની શરૂઆત ગમે તે સોમવારથી શરૂ કરી શકાય છે. કોઈ તિથિ જોવાની પણ જરૂર રહેતી નથી અને સુદ કે વદ પક્ષ પણ જોવાનો હોતો નથી કે નથી જોવાના હોડાષ્ટક કે નથી જોવાના કમૂરતા. ગમે ત્યારે સોમવારનો દિવસ પસંદ કરી આ વ્રતની શરૂઆત કરી શકાય છે. પણ હા મિત્રો, ભગવાન પશુપતિનાથ આ સમગ્ર સંસારના તમામ પશુઓ, માનવો, દેવોના નાથ છે. માટે તેઓ એવું ક્યારેય નથી ઈચ્છતા કે પોતાના કોઈ ભક્તને કષ્ટ પડે. તેથી રોગી, વૃદ્ધ, ગર્ભવતી મહિલાઓ વગેરે લોકોએ આ વ્રત ન કરવું જોઈએ. PASUPATINATH VRAT કોઈ પણ સ્ત્રી કે પુરુષ કરી શકે છે, પરંતુ જ્યારે કોઈ સ્ત્રી આ વ્રત કરી રહી હોય અને માસિક ધર્મની અડચણ આવી જાય તો તેવી સ્ત્રી પરિવારના અન્ય સભ્ય કે સંબંધી દ્વારા પૂજા કરાવી શકે છે. અને જો પૂજા કરવી શક્ય ન હોય તો તે સ્ત્રી માત્ર ઉપવાસ કરે તો પણ ચાલશે. જ્યારે આપ ઘણી બધી સમસ્યાઓથી ઘેરાઈ ગયા હો અને તેમાંથી છૂટવાનો કોઈ જ માર્ગ સૂઝતો ન હોય, તેમજ આપ આપની સમસ્યા કોઈને કહી પણ શકો તેમ ન હોય, તો એવા સંજોગોમાં આ વ્રત ચોક્કસ આપની સમસ્યા હલ કરશે. બસ જરૂર છે ભગવાન શંકર પર સંપૂર્ણ શ્રદ્ધાની. પશુપતિ વ્રતના નિયમો અને પદ્ધતિ. મિત્રો, કોઈ પણ મહિનાના કોઈ પણ સોમવારથી આ વ્રત શરૂ કરી શકાય છે. આ સોમવારે સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરી 5 સોમવાર ઉપવાસ કરવાની શિવજી સમક્ષ પ્રતિજ્ઞા લો. ત્યારબાદ નજીકના શિવાલયમાં જતા પહેલાં તમારી પૂજાની થાળીમાં ધૂપ, દીપ, ચંદન, લાલ ચંદન, કપૂર, ગંગાજળ, બીલીપત્ર, ફળ, ફૂલ, પાણી, પંચામૃત વગેરે લઈ લો. મંદિરે જઈ શિવજીને અભિષેક કરો. ઘેર આવ્યા પછી લઈ ગયેલ થાળીને એમની એમ જ રાખો. સાંજે ફરીથી પ્રદોષકાળમાં મંદિરે જવું ત્યારે આ થાળીમાં ઘી, ઘેર બનાવેલો મીઠો પ્રસાદ અને માટીના 6 દીવા લેવા. મીઠા પ્રસાદના 3 સરખા ભાગ કરવા, જેમાંથી 2 ભાગ શિવજીને અર્પણ કરી દેવા અને મનોકામના વ્યક્ત કરી આરતી ઉતારવી. બાકીનો એક ભાગ આપની થાળીમાં જ રાખો.
હવે માટીના 6 દીવામાંથી 5 દીવા શિવજી સમક્ષ પ્રગટાવો, કેમ કે શિવજીને પંચાનન પણ કહેવામાં આવે છે. થાળીમાં વધેલો એક દીવો ઘેર પાછો લાવી ઘરમાં પ્રવેશતા પહેલાં ઘરના મુખ્ય દરવાજાની જમણી તરફ ઉંબરે રાખી પ્રગટાવવો. પછી જ ઘરમાં પ્રવેશ કરી પ્રસાદનો જે એક ભાગ વધેલ તે પ્રસાદ ખાવો. આ પ્રસાદ આપે જ લેવો. ઘરના અન્ય સભ્યો કે અન્ય કોઈ વ્યક્તિને આ પ્રસાદ ન આપવો. તમે પ્રસાદ સાથે ભોજન પણ લઈ શકો છો. જો શક્ય હોય તો મીઠો ખોરાક કે ફળાહાર કરવું. વ્રતના કેટલાક નિયમો છે તે પાળવા. પહેલું, સોમવારે જ આ વ્રત રાખવું. બીજું, પૂજા અભિષેક કરતા પહેલાં શિવલિંગ અને આજુબાજુની જગ્યા સ્વચ્છ કરવી. સવાર સાંજ પ્રદોષ કાળમાં જ મંદિરે જવું. કોઈ કારણે તમે ઉપવાસ ન કરી શકો તેમ હોય તો તે સોમવારે વ્રત ન કરવું જોઈએ. ત્રીજું, પહેલાં જે શિવ મંદિરે ગયા હોય તે જ શિવ મંદિરે પાંચેય સોમવાર સવાર સાંજ પ્રદોષકાળે પૂજા કરવા જવું. ચોથું, વ્રત કરનારે દિવસ દરમિયાન સૂવું નહીં. પાંચમું, ભગવાન શંકરનું ધ્યાન કરતા રહેવું. આખા દિવસ દરમિયાન ભગવાન શિવજીના નીચેના મંત્રોમાંથી આપને પ્રિય હોય તે મંત્રનો મનમાં જાપ કરતા રહેવું. આ મંત્રો છે: ઓમ નમઃ શિવાય, ઓમ નમો નીલકંઠાય, ઓમ પાર્વતી પતયે નમઃ, ઓમ હ્રીમ રોમ નમઃ શિવાય, ઓમ નમો ભગવતે દક્ષિણામૂર્તે મહ્યમ મેઘા પ્રયચ્છ સ્વાહા, શ્રી શિવાય નમસ્તુભ્યમ. આટલા મંત્રોમાંથી કોઈ પણ મંત્રનો આપ મનમાં જાપ કરી શકો છો. છઠ્ઠું, આ વ્રતમાં દિવસ દરમિયાન ફળો પણ ખાવા જોઈએ. સાતમું, એક વખત વ્રત પૂરું થઈ ગયા પછી ફરીથી આ વ્રત શરૂ કરવું હોય તો તમારે એક સોમવાર છોડીને પછીના સોમવારથી ઉપવાસ કરી વ્રત શરૂ કરી શકો છો. આઠમું, ઉપવાસ કરવો હોય તો ઉપવાસ દરમિયાન યથાશક્તિ ભક્તિપૂર્વક દાન પણ કરવું. નવમું, પાંચમા સોમવારે આપ સાંજે પ્રદોષ સમયે મંદિરે જાઓ ત્યારે પૂજાની થાળીમાં ભોગ પ્રસાદ, દીવા, અક્ષત, એક નાળિયેર કે જેના પર 5-7 આટા નાલાછડી વીંટાળવાની છે અને તે શિવજીને અર્પણ કરવું. દસમું, શક્ય હોય તો ભોળાનાથને 108 બીલીપત્રો કે 108 ફૂલ ચડાવો. અગિયારમું, શક્તિ મુજબ દાન કરો. છઠ્ઠા સોમવાર સુધીમાં આપની મનોકામના ચોક્કસ પરિપૂર્ણ થઈ જશે. હવે સાંભળો પશુપતિ વ્રતની વાર્તા. મિત્રો, શિવ મહાપુરાણ અને રુદ્રપુરાણમાં ઘણીવાર ઉલ્લેખ થયેલો જોવા મળે છે કે પશુપતિનાથજીની કથા સાંભળવાથી અનેક ભક્તોને તેના પાપોમાંથી મુક્તિ મળી ગઈ હતી. પશુપતિનાથની કથા સાંભળવા માત્રથી આપ અપાર આનંદ અને સુખનો અનુભવ કરી શકો છો. જો આપ શિવજીને પ્રિય થવા ચાહતા હો તો તેમની કથા જરૂર સાંભળો. જે કોઈ વ્યક્તિ પશુપતિ વ્રત કરવા ઈચ્છતા હોય તેણે ભગવાન પશુપતિનાથની આ વાર્તા જરૂર સાંભળવી જોઈએ.
એકવાર શિવજી ધ્યાન ધરી રહ્યા હતા ત્યારે રાક્ષસો અને દેવતાઓ વચ્ચે યુદ્ધ છેડાઈ ગયું. ત્રિલોકમાં અરાજકતા ફેલાઈ ગઈ. દેવતાઓ મૂંઝાવા લાગ્યા. માત્ર શિવજી જ આ સમસ્યાનું સમાધાન કરી શકતા હતા. આથી દેવતાઓ તેમને જગાડવા ગયા. દેવતાઓને આવતા જોઈ શિવજીએ નંદી પર છલાંગ લગાવી દીધી અને નંદીના શિંગડાના ચાર ટુકડા થઈ ગયા. ત્યારબાદ ભગવાન શિવજી પશુપતિ ચતુર્થી લિંગના રૂપમાં પ્રગટ થયા. ત્યારથી પશુપતિનાથની પૂજા અને ઉપાસના કરવાની પરંપરા શરૂ થઈ ગઈ. મિત્રો, આપ સૌ ભાવિ ભક્તજનો પર ભગવાન ભોળાનાથની કૃપા અવિરત અખંડ વરસતી રહે તેવી પ્રાર્થના. બોલો નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.